આ મહાદેવ કેવા છે? સ્તુતિ વંદનામાં એવો ચોખ્ખો શબ્દ લખ્યો કે ધ્યાયેન નિત્યમ મહેશમ રજત ગિરિનિભમ. યા ધ્યાયેન નિત્યમ ભલે હોય, પણ વ્યાકરણની દૃષ્ટિએ ધ્યાયેત નિત્યમ છે, તો છે. પણ સામે નકાર હોવાથી એ બંને નકાર ધ્યાયેન નિત્યમ થયું છે. પ્રભુ મહાદેવને ક્યારે ભજવા? શ્રાવણ આવે તો ભજવાના, ભાદરવે પાછું એવું નહીં. ભાદરવામાં ભરતી ને આસુમાં ઓટ, એવી મહાદેવની પૂજા ન હોય. જે માણસે જીવનમાં કંઈક મેળવવું છે, જે મા બાપને એવી ઈચ્છા છે કે મારો છોકરો બહુ આગળ આવે, એણે મહાદેવની પૂજા ચોક્કસ કરવી. અહીંયા બેઠેલા એક એકને હું જવાબદારીપૂર્વક અને શાસ્ત્ર સંમત વાત કરું છું, ગ્રહ પીડાથી બહુ ડરવું નહીં મારા બાપ. અંધશ્રદ્ધામાં જે શ્રદ્ધા છે, આખું શાસ્ત્ર છે, એ એ ગણિત છે, બ્રાહ્મણો દ્વારા જે નિર્દિષ્ટ જ્યોતિષ છે, બ્રાહ્મણો પણ સલાહ દે છે કે તમારા ગ્રહ પીડાને શાંત કરવી હોય તો મહાદેવની પૂજા કરો. શું કામ? મહાદેવ દેવતાઓને હાચવે, દાનવોને હાચવે, માનવોને હાચવે, કિન્નરોને હાચવે, યક્ષોને સાચવે, ગંધર્વોને, બધા એની પાસે આવે. જ્યાં જે ફસાય, અટવાય, પછી મહાદેવ પાસે જાય, મહાદેવ પ્લીઝ હેલ્પ મી. બોલો નારાયણ. મહાદેવ કે હું? તો કે બસ એક નાની એવી લોન જોઈ છે. લોન માગવા કોણ આવે ખબર? કુબેર. આખી દુનિયાને આરબીઆઈ ને આરબીઆઈ ને વર્લ્ડ બેંકને જે લોન આપે એ કુબેર ત્યાંથી લોન લે મારા મહાદેવ પાસે. મહાદેવ લોનમાં શું આપે ખબર? કૈલાસ કે નિવાસી નમો બાર બાર હું, નમો બાર બાર હું, આયો શરણ તિહારે ભોલે પાર. અને યાદ રાખજો, આ દુનિયાને સૌથી હારામાં હારું આપવા વાળા જેટલા છે ને એના જબામ ખિસ્સા નથી. બોલો નારાયણ. અને જેની જેને ખિસ્સા ન હોય ને એ જે બોલે ને એ સાચું થાય.